તો રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશો અને સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને કરી દીધો જો સવારના પોરમાં ચાલુ વ્લોગ ને આજ ઉતાર્યો જો મેં વ્લોગ, નકર તો વયો જાવ રોજ રહ્યું ને ભણવા. ને આજે જે અંધારું છે જો, એટલે અત્યારમાં આજે રહી જાવ ઘડીક ખમીને જાય છે જે તો વાર છે. અને જો ચાલુ કીધું કરી નાખું, હમણાં ઉતાર્યો જ ન વ્લોગ એટલે. બાકી તો જો નિશાળ જવાનું એટલે તૈયાર તો થઈ ગયો, સિરાઈ હોતક લીધું એને ટિફિન બિફિન બધું કમ્પ્લીટ કરીને પછી આપણે વ્લોગ કીધું ચાલુ કરી નાખીએ. હમણાં કર્યો જ નથી. ને આની બાજુ જો હવે બીજું બધું જો હાલતું હોય છે, ભેંસ દોવાનું બાકી છે, કારણ કે અંધારે ઊભી ન રહે એટલે એટલે એવું બધું છે. અને સિરાઈ બિરાઈ તો કમ્પ્લીટ થઈ ગયો ને હવે ઉઠતા જાય જેમ જેમ થાય ને સવાર જેમ પડતું જાય ને એમ ઉઠતા જાય. ઠેક
મોટું દેખાડતા નથી.
ટબુ હું ટબુ ને સોડ આય હવે દોવાની છે. અહીંયા જો રોટલી કરવાના હાલ કે થઈ ગઈ.
રામ રામ, જય માતાજી બધાને. રોટલી થઈ ગઈ હો, હવે ભેંસ દોવા જવું છે. આપણે અહીં બાજુમાં બે કૂતરા છે ને રોટલી નાખી દીધી અડધી અડધી. એટલે હવે ભેંસ લઈ લે, નોખ નોખી નાખજે એમ કરી હંધાય બાજુ
અલે હજી એક આયલું આવે છે.
કૂતરા તમારે એટલા વાળી
અરે
નાખી દીધી બેન.
ના ખાતું,
આ ખાશે જ નહીં, હમણાં બીજું ખાઈને વયું જશે તો ખાશે નહીં.
આ તો ખાઈ ગઈ.
પછી પટપટ દાંડી કરીને ઊભી રહી છે.
જોતો
આજા લે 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 ખા હવે નાખું
હાલો ભાગો હાલો,
ખાવી ને પાછા.
રોજ નાખે ને એટલે.
આ એક ગાને રોટલી છે, એક કૂતરાની ને એક ગાની, બે રોટલી કરી. બીજો પછી અમારા રોટમાં
અને આજ જો આપણે શાક બનાવ્યું હતું, જો બટેકાનું બનાવ્યું હતું.
થોડુંક નક્કી જ ન હોય એમ તો બપોર
ઓલો કેમેરો હે ને એટલે થોડુંક જ લાગે.
બપોર પછી બીજું જ બનાવવાનું હોય.
હે થોડાક દિવસ નથી બનાવતા હવે રે.
હા, અંતર બટેકાનું ન આવે. થોડાક દિવસ પણ એવું થયું, કપાણવાનું હતું ને જાય ને વાટવાનું જીરવાનું હતું ને કરી નાખી, પછી જેવું ભાવે એવું બપોર ખાઈ લઈ.
જો પાવા વાગ્યા
પાવા વાગ્યા. આવો આવો લઈને જાતો સોડે જ જરીક. આ બકડી મૂક આ.
બકાડી મોકલે ખાતી થાય. હાલો અને સોળી નાખું એટલે પછી દોવા થાય. મારા મમ્મી દોવા માંડે. હવ ગોથા નારે નાજી જોતો જોતો આજ તો પાછી જો ટાઈટ ઓછી છે અને હું તમને કોટ પહેરી જ નથી જતો, કારણ કે અહીંયા વાય જ નહીં ટાઈટ, બસમાં અહીંયા સુધી વાય ખાલી, પછી બસમાં તો વાય જ નહીં. ને અંજીની બધા જો કાલ કોટ ને એવું લઈ આવ્યા.
અમને તેમ કે આજ બહુ ટાઈટ છે, અમને સાંજે પેક ચાલુ. કેવી જલસી લાગે કોમેન્ટમાં કીજો. પેલો આ પેલા લીધો.
આપણે કોટ કેવો લાગે હે?
હા,
ના અંજી ના ના અંજી ના સારો લાગતો.
હજી ના હાલ લાગે.
હા.
મારે અંજીને એવું બહુ કોક એમ કે ના સારું લાગતું ના, એટલે ન પહેરી આમ તો કહું હું. જો અત્યારમાં ટીવી ચાલુ જ હોય, પેલા મારા અંજીના કામમાં હોય, ઉઠીને તરત રહ્યું ને ટીવી ચાલુ કરી દે. હાલો હવે.
રામ રામ, જય માતાજી બધાને. અને આજ તો જો ઠંડી છે ને બહુ હાવ ઓછી છે, હમણાં કે ઓછી જ હોય છે. આ સાઈડ ને વાદળા થયા ને, વાદળા થયા. શિયાળામાં ગમે ત્યારે હંમેશા વાદળા થાય ને ત્યારે ઠંડી ધીમી જ પડી જાય. વાદળા ઓછા થઈ જાય, વાદળા વિખાય ને એટલે પછી ઠંડી પડશે. એ રીતનું હવામાન છે. શું હે? હમ
નીચે હંધા વી ગયા.
છે હોય જ છે હોય ગયા.
વહી વહી ગયા, વહી ગયા. હવે નથી બિસારી ખંજોરા ખંજોરા જ કરતી.
હમ
ખંજોરા આવે. હવે વાંધો નહીં, ખંજોર ન આવે.
હમ એટલે હે ને જીરામાં ને એવામાં થોડીક ઠંડી ઓછી પડે ને એટલે ઉગવામાં બહુ કેવર આવે. બે ત્રણ પાણ પાઈએ પણ હજી આમ ખાસ એવું મન માને ને એવું ઉગતું નથી. ને હવે જે આવશે ને પછી ઠંડી પડે ને એટલે એને ન વાંધો આવે, પણ ઠંડી થોડીક ઓછી હોય ને ત્યારે બહુ કહેવાય. ઘઉંમાં તો જો કે ન વાંધો આવે, પણ જીરું જેવી વસ્તુ હોય ને, જીરું છે, વરિયાળી છે, એમાં બધી થોડુંક કહેવાય. એટલે થોડીક ઠંડી પડે ને તો સારું, પણ મુહૂર્તમાં જ ઠંડી જે એવી ખાસ કાંઈ પડતી નથી, જેવી તેવી કહેવાની પડે છે. થોડાક દી પડી વધારે કીધું હવે ત્યારે કરી દેવાય, પણ એ થોડાક દી પડીને હવે તેમ થાય કેમ ઠંડી ઘટતી જતી, એ રીતનું આવું હવામાન આખું ફરી ગયું. બાય સિરાઈ લેતો જો, બાય નવી જર્સી લાવી હતી, સારી લાગે ને?
કેવી હોય
ટાઈટ ન હોય,
એ બસ કાઢી
ટાઈટ ન હોય ને.
મેં
ઓલી હતી જો અહીંયા રહી, હવે ઠીક પાતળી થઈ જતી બહારની જતી. એટલે કાલ નવી લેતા હોય બા હારું, મોહનની મમ્મી હારું, નંજી હારું, ત્રણે હારું. હારું ટાઈટ ન હોય ને. હમ કાને રૂમાલ બાંધ લેવાય.
રૂમાલ બાંધે જર્સી પહેરી
હમ ટાઈટ ન હોય. હે
ઓલી જર્સી ટાઢી થઈ જાય એટલે આ ટાઢું ને
આ ટાઢી ન થાય, ઊન જેવી આવે ને એટલે. હમ ઊન ને હે ઊન જેવી એટલે.
બટન એમ કર્યો,
આ બટન રહ્યા ને ફરીને એવું લાગે ટાંકો લઈ લે એટલે હે ને ખરે નહીં.
માથે કલર ચડાવ્યો.
હા, એટલે ખરી ન જાય, કારણ કે આવા બટન પછી પાછા જડે નહીં ને.
હમ એવું કરે ઓલા હાંકડા ને એવું કરે ને કલર ચડાવી દે,
હમ
એને એમ કરે હોય પિત્તળ ના હોય, માથે કલર ચડાવી દે.
હા, સોના જેવા થઈ જાય, ચાંદી જેવા.
હા, એટલે
હું પેનજી,
ચાંદીના લાગે.
તું કઈ લુગડા લેવાના જ જઈ એમ? લેતા લેતા. હા, મારા ડાગલા જ જઈશે. જો ડાગલા બંધ કર ચાની મને, હાલ લેસન કર. ડાગલા બંધ કર, લેસન કરો.
હું લેસન જ કરતી જાઉં.
ડાગલા જોત કેવું લેસન થાય? સારું ન થાય કઈ. હાલો, ટાંકો જો ભરાઈ જવા આવ્યો, થોડોક અધૂરો રહ્યો. કીધું આજ છે ને ભરી લે, પછી કઈ ટાઈમ રે ન રે. એટલે થોડોક અધૂરો એટલે હમણાં બંધ કરી દે. ઓલા ટાંકામાં ચાલુ હે ડેડકો, એ ટાંકો થોડોક અધૂરો એ ભરાઈ જાય એટલે બંધ કરી દેવો. અત્યારે લાઇટ હતી ને કીધું ટોક તો રાખી, પાયું જ નથી થયું. થોડુંક લીલું છે આમાં રજકામાં, ઓલપા ઘઉંમાં, જીરામાં બધા એમ લીલું એટલે આજનું પાવું નથી, પણ એ ટોક કરીને રાખીને તો પાણી હોય પાવા થાય. એનું શાક બનાવ્યું
ટમેટા,
ઘરની વાડીના ટમેટા
ઘરના વાડીના ટમેટા. ઓલા કપા માં છોડો.
છે છે ને, ખાલી ટમેટાનું શાક
હમ નહીં હાલે.
હાલે, સેવ નથી.
સેવ હે ને આટલી કા સેવ એટલે ન થાય.
હું ટમેટાનું સારું, બધી રીતે સારું
થોડુંક પીળું બટેકાનું હવાનું
બની ગયું.
બને.
હા ભાઈ, કઈ નાખવાનું ન રસો બસો
ટમેટા શું વારું લાગે? રસો ન નાખવાનો, કોરું મોરું કરવાનું.
એવું છે.
આમાં રસો ન આવે, રસો હોય છે.
હમ
ખાંડ નાખી થોડીક, લીમડો, કોથમરી, મરચું લીલું, એ બધું નાખવાનું.
હમ
બધું ઘરનું વસ્તુ. તારો શિયાળો હે ને, એટલે હવે હંધી સીઝન આવતી જાય છે, ઉગતું ને હતું કઈ ઉગ્યું નહીં,
હમ કંઈક પીડ્યું છે કા?
કઈ પીળું છે. ટમેટા જાણે આપણે ટમેટી છોડો હે ને કપામાં ને અહીંયા હંધી વીણીએ. લીમડો ઘરનો છે. આ કોથમરી એક સિંધાપાની વેસાતી લઈ.
કોથમીર હમણાં થોડાક દિન થઈ જશે પછી ઘરની વાડીને
હવે આપણે વાયુ છે ને, હવે થશે ક્યાંય ક્યાંય ઉગી છે, ક્યાંય નહીં.
પછી બધું જે નાખવું હોય બકાલું શિયાળાનું કા.
બે ત્રણ મહિના હોય પછી પાછા હતા એને પાછું
હમ ઉનાળામાં પાછું ન હોય, પાણી ઓલા થઈ ગયા ને.
પાણી ખારા ને પાછું નખાઈ લૂ હોય ને એટલે આપણે થાય જ નહીં, છોડવો જ ન થાય.
હમ
તમે ગમે એટલું વાવીને ખાતર બાતર ભર પણ છોડવો ન થાય, તો માલ થોડો કાંઈ વસ્તુમાં આવે જ નહીં.
હમ
આવડો છોડો ઝીણકોડો થાય.
આવું કંઈક શાક બન્યું છે, રગડા જેવું છે ને આપણે, એટલે પાઉં ભાજીને રગડા જેવું છે ને.
કેવું બેનું ઓલા જેવું હોય ને, હા એવું છે.
રોટલી બોરીને ખાઈ લીધી તો પાઉં ભાજી થઈ જાય.
પછી પાઉં હોય તો આમાં શું કાંઈ ઘટે જ નહીં.
પાઉં ન ખવાય, એવા ખવાય હવે પાણી જેવા ખાઈ ખાઈને પેટે ન ભરે. બાજરાનો રોટલો કયો, એક બાજરાનો રોટલો હોય ને એટલું શાક હોય તારે ને ટબા જેવા થઈ જાય.
હમ
ઘરની સાસ હોય એક વાટકો દૂધ તો બપોર હોય પણ દૂધ તો આવે નહીં સવારમાં.
બપોર દૂધ નો પાવે.
એટલે ખાવું હોય તો ખવાય, એવું નહીં, દૂધ તો સારું, ઝેર ખાય ત્યારે સારું.
ઘરના બકાલાનો તો જમાનો વહી ગયો. કુવા હારે કુવાનું પાણી જે મીઠું હતું ને ઉપલા તરનું, એમાં બકાલું અમારે ટોટલ વસ્તુ થતું. પણ આ કુવામાં પાણી ઊંડા વહી ગયા અને બોરનું પાણી હોય તો બોરના પાણી ખારા મોરા હોય એટલે પછી જોઈએ એવું બકાલું થાય નહીં.
અમે ઉપેરવી
શિયાળામાં થાય, કોઈ ચોમાસામાં જેવું થાય, ઉનાળે તો થાય જ નહીં. ને તે પહેલાં તો અમારે કોથમીર બોથમીર બધે ઉનાળે થઈ જતું, એટલે બકાલું કોઈ દી વેચાતું લેવાનું જ ન હોય, બધું ઘરનું જ વસ્તુ હોય.
પેલા બકાલું વેચતા હતા,
હું બકાલા વાળો જ છું, પેલા બકાલું જ વેચતો હતો.
બકાલું વેચતા હતા અંદર ત્યારે વાવતા હતા.
હા, ત્યારે બધે આ ઉતારે કા
વાયલોર વાવી, રીંગણા, ટમેટા, કોથમરી હોય.
હું વેચવા ગયો હોય ને પછી ઉતારતી એકલી એકલી.
સવારમાં શિરાઈ જાય એટલે જો આમ ખટકેથી વીસ જાણું ડોયલું બે ત્રણ લુગડા લઈને, એકમાં જો એટલી પાપડી વીણવાની, એટલમાં એટલા વાલ વીણવાના, એટલામાં પાછ ઓલી વીણવાની લાંબી વાયલોર આવી, પછી દેશી હોય એ વીણવાની, મરસા વીણવાના, પાલક હોય, કસરત કેટલો હોય આપણે. હામ થાય તો બકાલામાં ને બકાલામાં રહેવાનું, ખાઈ લે એટલી ઘડિયાળ ઘરે આવવાનું, પછી પાછું વીણ જવાનું. અને શિયાળામાં શિયાળામાં ઘડીએ બેવા નવરા નહીં.
શિયાળાના ઉતારે વેચીને આવું ને પછી બપોરા કરીને તરત એ.
પછી પાછું બિન હાનનું ઉતારવાનું, હાનનું શું બાકી રાખી, રીંગણા રાખી, મેથી, મૂરા, એ પછી હાનનું હોય.
હા. હમ
આ કઈ કઈક વસ્તુ હવામાં ઉતાર દે.
ધોવાની વસ્તુ હોય ને. હા, રજકાના મોરા એવા હોય ધોઈને પછી વેચવા જાય. આ ક્લાસ મેથી એવી હોય.
હા
શિયાળાનું તો લગભગ દસ પંદર જાતનું બકાલું હોય.
હા, એટલું જ ઘરનું હો.
હા, બધું ઘરનું.
તો આપણે ત્યાં કેટલી જાતની વાયલો વાવતા, પાપડી, વાયલવા, વાલ વાવી, પછી વાયલોર ફૂલડાવાળી આવે એ, પછી દેશી વાવી એમાં દાણાવાળી થાય, એ લાંબી શીંગું થાય, અને પરદેશી આવે ને ઝીણકી એવડી શીંગું થાય, ટૂંકી થાય.
હમ ઘણું વાવતર.
એ તોરા ફૂલડા, આ ગુલાબી ફૂલડા. એટલે
મોહન હે ને, મોહન નાનો હતો ને એને આમ બેહાર દેતો હોય આમ અને હા, બેહાર દેતો હોય ને પછી પતું આમ કઈક લુંગી વુંગી રાખતી એટલે પડે નહીં.
મોહન ને હારે લઈ જવાનું, થોડો ખાડો કરી નાખી, બે વાર શીખવાનો હતો ને, જરીક આમ પાવડા ખાડો કરીને પછી લુગડું પાથરી દે, પછી ખાડા બેહાર દે એટલે બેઠ બેઠો રીંગણા ફન કરે, પછી ઘડીક પાછ ચડાવ, પછી પાછું બિહાર દેવાનો, નકર તો કામ જ ન થાય.
હા હા. હમ રમવા રાખે એટલે તે એટલે એ બકાલો એ રીતે ઉતારે ને હું બકાલો વેચવા જ્યો હોય બપોરે આવું, બપોર કરીને બપોર પછી બે જાય, એવું કરતા હતા.
હમ ઘડીક બગડીક કા હુઈ જાય તા વળી ઉતારીએ એવું કરી.
હમ
ઘડીક બા નહીં રાખે ત્યાં બકાલ ઉતારી વાળી
હા, તો બકાલાનું યાદ આવી ગયું ને શાકભાજીનું, એટલે તમને થોડીક વાત કરી દીધી.
એટલે કરી દીધું કા. અત્યારે એવું કરી તો એમ થાય કે ઓહો ક્યારે નવરા થાય છે, શું કે એવું બકાલું જ નથી થતું.
હમ
હું બકાલામાં સારું, આમ કામે ન જવું પડે, વાપરવાના હાલે, એમાં મુંજાઈ ન થાય.
હમ બધે હાલે,
ઓલું તો મુંજાઈ જાય, ગમે એ કામે જાય તો મહિને પગાર આવે કે હાલે તો પૈસા ન આવે.
બકાલાના કાયમ રોકડા આવે.
હા, અને થોડું ઘણું જાજુ હોય ને પાછું ઉતારીને પીઠમાં મૂકી દે તો એ નહીં આવે.
હમ
હાલો બાય, એ બપોર કરો વાતો કરશું.
હાલો જો બા પણ વે છે અને બપોર આપણે તૈયાર થઈ ગયા છે, તો કરી લઈએ હવે બપોર.
એક વાગી ગયો.
મંડી કોકને ખાવાનું તો કહેવાય ને.
હા, હાલો કેવું
કાં શું કામ બહુ ભૂખ લાગી?
તમે શું કામ કર્યું?
મને શાક દીધું દેલ અહીંયા કઈ છે, આ રહ્યું જો પાટલા હેઠે એકા કરતી
દેવું નથી દેવું મારું. તમે કામ શું કર્યું
કા
તો તમને ભૂખ લાગે?
મેં કેટલું કામ કર્યું, હું ન કર્યું એમ કે, શું ન કર્યું એમ કે
ગણાવો તમે, ગણાવો ને એટલે કહું
એમને તો પેલા ગણે તે મેં હું ન કર્યું
તો ખાઈ લ્યો, માથાકૂટ નથી કરવી. તમારે અંદર બપોર કરો તો આવી જાવ, તમને નથી ખાવાનું કેવું.
તો તમને બધાને કે
ના, એમ એમને હંધાઈને કહું, વીડિયો જોતા ને હંધાઈને કહું બપોરો કરવા લો,
ન આવતા એમ
તમને નથી કહેતી.
ઠે. હાલો બાય બે ગયા જો ખાવા મીંડા. સાસ શાક શાક ટમેટાનું કથીનું પાણી રોટલી એમાં બટેકાને ખાના
ત્રણ જણ હું બટેકા ખાવું થોડુંક,
તો બધે થોડું થોડું ખાવજો બટેકાનું.
ત્રણ શાક ને માણસને એક શાક નથી જડતા ખાવા,
મોને ટિફિન સારું કર્યું હોય ને
ત્રણ ત્રણ શાક તો કે શું આ ખાવું?
જેમાં ખાવું.
પાણી રોટલો ખાઈ લ્યો એ સારું લાગે, મીઠું થોડુંક નાખી દેવાય ને મરચું વઘારીને ખાઈ લેવું.
હમ હાલો વાસુ નહીં ખૂટે ને કરી લઈ બપોરા, તમારે કરવો તો આવી જાઓ.
રામ રામ ને જય માતાજી બધાને. અને હાંજ પડી જાય અને ભણી ભણીને વી આવ્યો હો ફાઇનલી. અને લેસન બેસન હતું એ કરી નાખ્યું, એ થોડુંક હતું, જાજુ નતું, ગણિતનું હતું જરાક, પાકો ચોપડો ઉતારવાનો હતો એટલે એ બધું થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે ઘડીક કીધું રખડવા આયલા જાય ને હજી હજી આવી નથી, જો કે હમણાં બસે ઘડીક ખમીને ને વહેલા હે ને મારે વહેલી બસ વી આવે એટલે એ પાંચ વાગે છૂટે એટલે એ થોડી મોડી આવે. મારા મમ્મીને જો આવું હોય હામેણી જ હામેણી ને હાપેણી છે.
કોરુકી હાવણી છે ઓણે ચોમાસું વહી ગયું, ફરીને લેવાનો દી આવી ગયો, પણ હાવણી જ નથી. થોડીક હાવણી છે નહીં, અહીંયા પોર પાછી બાર મહિના હા જોઈ ને હાવણી, એક હાવણી કાઢી એમે હે ને હરવે હરવે વારી બહુ હાવણી આ રે ને એ બટકે ને એવી રીતે, એટલે મહિનો દોઢ મહિનો હાલે, બાર મહિના બાર હાવણી જ હોય.
આટલી બધી જ છે, આટલી બધી ખૂટવાર દીશો. જા આવડી આવડી હમેણી હોય. હે તે
હા, કદાચ એકાદ ભાંગે તૂટે તો બાર તે જ હોય ને.
ઠીક.
એટલે આમાં હાવણી સો રૂપિયા હાંસી મૂકી, હોના ખોડ હાંસવી પડે, આખો સલાખો વીટ દીધો.
આમ જોતો ઓલાડા બાજે.
ઈ ડિસ્કો લઈ હાન પડી ને આપણે કેમ તમે ભાઈ બાજુ એમ બાજુ બાજુ આપણે બાંધી વાળી ઢોરા બોરા ફેરવીને બાંધી છે.
હે ઢોરા બોરા ફેરવી નાખ્યા.
ઢોરા
વાડીમાં જાવું હું ને
કાંઈ વાંધો નહીં, મરચા બરચા હોય વીણતો આવજે.
કઈ લાવવાનું નહીં ને? મરસા બરસા હાલો ને જોઈશું.
હા,
કપામાં તો જો કે અહીંયા થૂકાઈ ગયું છે, પાણી ના પાતા. શાક કરવા ન લાવવાનું ને?
શાક કરવાનું કાંઈ નથી, લકાના તમને યાદ આવે તો લેતો આવજે.
કાલ તો શુક્રવાર છે એટલે હાલ છે. આપણે જો આમાં બોરા થઈ ગયા મોટા, ખાઈ એવા તો જ નથી, આ ખાઈ એવા થાય છે ને એટલે ધોરા થઈ જાય. આ જો લીલા છે, આવડા આવડા થયા છે. વણ તો આ જો એન બાજુ આટલી ડાયરું છે ને એટલામાં થાય છે. આ તો કાપ નાખ્યા હતા, અહીંયા બધે ખેડવાના હાલતું હતું ને, એટલે જો આટલી હે આ એ ડાયર, એટલે એમાં થાય છે. ને જો અહીંયા હજી આપણે વાયુ છે ને મારા મમ્મીની ને, હું તો આજ ખોલ નતો વાવવામાં જો કે. ને જો અસલ મજાનું ઉગી ગયું છે, લહણ વાયુ લાગે છે. અહીંયા લહાણી છે ને અહીંયા મેથી જેવું દેખાય. બાકી રજકો જો અસલ મજાનું ઉગી ગયો છે. મરચાં જો આપણે કેટલાય થઈ ગયા, આમ જો કેટલી વાર થાય ને પાછો જો ફાલ આવ્યો છે ને કેટલાય થઈ ગયા. અહીંયા પાછું આપણે પાણી પાઈને બકાલાને ને બધે નકરા જ લોંદા સોઈટા, ફાલ એટલો આવે ને બા તોડી જાય અહીંયા હીન, એટલે ખબર ન હોય. મોલો આવી ગયો લાગે. જો આટલા તોડી લીધા, જે આમાં થોડાક મોટા મોટા તોડ લઉં એટલે પછી ઘર બાજુ આઈ જાઉં. ટમેટા જ ને એ બધું જાય છે. વાડીમાં આવે એટલે મરસાનું જ પેલા હોય, મરસા આવે ને એટલે તોડીને ઘરે જ લઈ આવે. પછી અહીંયા રહે ને બહુ બહુ થઈ જાય તીખા, એટલે બહુ તીખા કોઈ ખાય નહીં, કોક ખાય, હું ખાવાનું, બીજું કોઈ ખાય નહીં, એટલે એવું બધું હોય. એટલે કોક મોરા મોરા હોય ને એટલે તોડી લે. હાલો ઘર બાજુ આઈલો જાઉં ને. સુરત દાદા જો આપણે આટલા હે જે હમણાં હાંજ પડી જાય, પાછું શિયાળાની દી રહ્યો, ઘડીકમાં વહી જાય.